નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોડીનારમાં ગીર સોમનાથના કલેક્ટર દ્વારા મહિલા મતદારો જાગૃતિ કાર્યક્રમ યોજી સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લીધી.
આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે લોકશાહીના પર્વ એવા ચૂંટણીમાં સૌની ભાગીદારી અને હિસ્સેદારી વધે તે માટે તંત્ર દ્વારા વ્યાપક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોડીનારમાં ગીર સોમનાથ કલેકટર દ્વારા મહિલા મતદારો જાગૃતિ કાર્યક્રમ યોજી સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. આ સંદર્ભમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા વિશેષ અભિયાન રૂપે કોડીનાર નગરપાલિકા અને આસપાસ આવેલા વિવિધ ગામોમાં લોકોમાં મતદાન જાગૃતિ વધે તે માટે જાતે રૂબરૂ ઉપસ્થિત રહીને નાગરિકોને લોકશાહીના પર્વમાં ઉત્સાહપૂર્વક ભાગીદાર બનવા માટે અપીલ કરી હતી. ત્યારે કોડીનાર પાણી દરવાજાથી શરૂ થયેલી આ પગપાળા રેલી સોમનાથ મંદિર, અંજતા ચોક, છારા જાપા થઈ ગર્લ્સ સ્કૂલ ફરી હતી. આ સાથે કલેક્ટરના નેતૃત્વમાં જિલ્લા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરીને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે લોકોને અવગત કરવામાં આવ્યા હતા. કલેક્ટરે આ રેલી દરમિયાન શાળાઓમાં બાળકો દ્વારા ચૂંટણીલક્ષી તૈયાર કરાયેલ રંગોળી સહિતના ચિત્રોની સરાહના કરી ભવિષ્યની પેઢી એવા યુવા વર્ગને ચૂંટણીના પાઠ ભણાવ્યા હતા.